નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અંકલેશ્વર તાલુકાના સેંગપુર ગામમાં એક વાડીની વિઝિટ પર આવ્યા છે. તમે જોઈ શકો છો ગ્રીનરી, વાડીની ખુમાસ. તો આ વાડીના જે ખેડૂત છે તેમની આજે તમને હું મુલાકાત કરાવીશ. આ ખાડે આ ખેડૂત છે જયદીપસિંહ સોલંકી. નમસ્કાર જયદીપસિંહ.
નમસ્કાર.
અ, કયું ગામ તમારું?
અંકલેશ્વર તાલુકાનું સેંગપુર.
તમારો મોબાઈલ નંબર?
એક્યાસી એકતાલીસ એકોતેર તોતેર એકાણું.
જયદીપસિંહ શરૂઆતથી જ આપણી દવા વાપરે છે, તો જયદીપસિંહ, તમારે શું કહેવું છે આ દવા વિશે?
આ કપાસ જોઈને જ જે લોકો ગામના લોકો આવે છે એ લોકો ખુશ થયા છે અને વારંવાર પૂછે છે કે તમે આમાં શું વાપર્યું છે એમ. તો મેં શરૂઆતની અંદર આ ગાળ અને તેજ વાપરી હતી. ત્યાર પછી વીસ દિવસ સુધી આ કપાસની અંદર કોઈ એટેક આવ્યો નથી. જે એમ કે ભાઈ ચૂસિયા જીવાતનો એટેક કપાસની અંદર વારંવાર ઉદ્ભવતો હોય છે, છતાં પણ આપણે જોઈ શકીએ છીએ કે એમાં કશું જ પ્રોબ્લેમ છે નથી અત્યારે પણ. અને ત્યાર પછી મેં આ બેઝોન અને અભયનો રાઉન્ડ લીધો હતો કે જે થોડું ઘણું વિકાસ થયા પછી ફ્લાવરિંગનો સ્ટેજ આવે તો આ ફ્લાવરિંગ બી બહુ જોરદાર આવી રહ્યું છે. એટલે ખેડૂતો માટે તો એક મહત્વની બાબત એ જ છે કે ઓછા ખર્ચની અંદર વધુ ઉત્પાદન આપણને કઈ રીતે મળી શકે તેના માટે ખેડૂત ચિંતિત હોય તો તેના માટેના એક પ્રયત્ન આ કંપની આપણને મળી છે, તો અમે સંતોષ છે. અને અમે કહીએ કે ભાઈ આ દવા વાપરવાથી આપણને જે દસ દિવસે પાંચ સાત દિવસે જે દવા વાપરવી પડે છે તેની જગ્યાએ અમારો રાઉન્ડ પંદર પંદર ને વીસ વીસ દિવસે આ રાઉન્ડ લઈએ છે, છતાં પણ કપાસની અંદર કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી અને તમે એનું રિઝલ્ટ આ વિડીયોમાં જોઈ શકો છો.
તો ખેડૂત મિત્રો, આ હતા જયદીપસિંહ, જેમણે પ્રથમ રાઉન્ડમાં જે આપણી દવા છે ગાર્ડ અને તેજનો ઉપયોગ કર્યો હતો, તેમાંથી તેમને અ, લીલી પોપટી મોલોમસીની જે સમસ્યા હતી તે હલ થઈ હતી ને બીજા રાઉન્ડમાં બેઝોન અને અભયનો સ્પ્રે કર્યો હતો, તેનું રિઝલ્ટ પણ આપ જોઈ શકો છો.